સુરતમાં ઝીરો રૂટ દબાણ અંતર્ગત જાહેર રસ્તા પરથી લારી પાથરણા વાળાને હટાવવામાં આવ્યા છે, ત્યારે ધંધા રોજગાર છીનવાતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
શહેરમાં ઝીરો દબાણ રૂટો પર વર્ષો બાદ અસરકારક દબાણ હટાવ ઝુંબેશની સરાહના પાલિકા મેળવી રહી છે, પરંતુ વેન્ડર્સોનો પ્રશ્ન ઊભો જ છે. વર્ષોથી દાખવાયેલી ઢીલી નીતિ, વ્યાપ્ત ભ્રષ્ટાચારને પગલે ઝીરો દબાણ રૂટો પર પણ દબાણો જગ્યાનો કબજો થઈ ગયો છે, ત્યારે ટ્રાફિક દબાણોથી બદનામ સુરતના વિકટ પ્રશ્નોનો નિવેડો લાવવા પાલિકા કમિશનર શાલિની અગરવાલે તમામ ઝોનલ ઓફિસરોને ઝીરો દબાણ રૂટોને દબાણોથી ઝીરો કરવા ઝુંબેશ શરૂ કરાવી દીધી છે. તેના પ્રત્યાઘાતો પણ પડી રહ્યા છે. વેન્ડર્સ એસોસિએશને પાલિકાની દબાણ હટાવ ઝુંબેશ વિરુદ્ધમાં મુગલીસરા કચેરી ખાતે વેન્ડર્સે મહારેલી કાઢી સૂત્રોચ્ચારો પોકારી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પાલિકા કમિશનરને આવેદનપત્ર પાઠવી વેન્ડર્સોની રોજગારી છીનવાઈ હોય છે ત્યારે વેન્ડર્સ પોલિસીનો અમલ કરવા હોકિંગ ઝોન બનાવવા સહિતની માંગણીઓ કરી છે. બીજી તરફ બાકીના ઝીરો દબાણ રૂટોને પણ આવરી લઈ સખ્તાઈથી અમલના સંકેતો આપ્યા છે.
અમારે 1 મહિના અને 10 દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે, એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે વોકિંગ ઝોન બનાવીને બધી લેડીઝો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ. અમારો 1 મહિનો ને 10 દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ 10,000 20,000ની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે એક મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાંથી. મુખ્ય માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો કરી શકીએ.
એસએમસી દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે. શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ વ્યક્ત કર્યો છે. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કર્યો છે. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનાવવા ચીમકી અપાઈ છે. મહાનગરપાલિકા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરાઈ છે. હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલનનો પ્રારંભ કર્યો છે. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી એસએમસી કચેરી જવા રવાના થયા હતા. એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
સુરત.